શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહે કારેલીબાગના જલારામનગર ખાતે સેવા વસ્તીના બાળકો સાથે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી ડૉક્ટર વિજય શાહે બાળકો સાથે કેક કાપી હતી અને ત્યાર પછી એમને ગિફ્ટ આપીને એમની સાથે ભાવતા ભોજન આરોગ્ય હતા સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ વડોદરા મહાનગર દ્વારા આજરોજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહના જન્મદિવસ નિમિત્તે શહેરના જુદા જુદા વિસ્તારોમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે

દિવ્યાંગ બાળકોને દત્તક લેવાના કાર્યક્રમનું આયોજન થયું ને ત્યાર પછી મેડિકલ સહાય વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું અને અત્યારે વિશ્વામિત્રી નદીના પૂરને કારણે જે જગ્યાને સૌથી વધારે અસર થાય છે એવા જરારામનગર વિસ્તાર વોર્ડ નંબર ત્રણના અહીંયા ગુજરાત રાજ્યના યુવક બોર્ડના સૌ મિત્રો દ્વારા વોર્ડ નંબર ત્રણના પ્રમુખશ્રી મહામંત્રીશ્રી અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરશ્રીઓ એમના માધ્યમથી સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું છે બાળકોને માટે કેક કાપીને બાળકોને કેકનું વિતરણ કર્યું છે તો આ બાળકો આગળ જતા એમને ભણવામાં ઉપયોગી થઈ શકે તે પ્રકારની શૈક્ષણિક કીટનું પણ વિતરણ અહીંયાથી કરવામાં આવી રહ્યું છે અને આ બધા જ બાળકોને નાની મોટી મદદ આપણાથી જે કંઈ પણ થઈ શકે તે કાર્યકર્તાઓના માધ્યમથી અપાઈ રહી છે ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન હર્ષલભાઈ સિસોદિયા યુવક બોર્ડના સૌ સભ્યો વોર્ડ નંબર ત્રણની ટીમ અને વોર્ડ નંબર ત્રણ સિવાયના પણ જે કાર્યકર્તાઓમાં જોડાયા છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપો